હેલો યુટ્યુબ ફેમિલી, તો કાલનું કામ આપણે જો એટલું કન્યારાનું પોગાડ્યું હતું ને આ દવા કન્યારા સાંધવાના છે. આ લાઈન બાકી છે હજુ, ઓલી પણ સાઈડ આખી બાકી છે. અને આ મનસુખભાઈ માલ બનાવે છે. તો સારું હાલો, આજનો બ્લોગ આપણે અહીંયાથી જ ચાલુ કરીએ. તો આપણે તો આરામ કરવાનો છે ને મનસુખભાઈ માલના તગારા નાખવાના અંદર. આગળ માલના તગારા નાખી દે બધે જેટલા નાખવાના છે એટલે વેકરો, અને આપણે બેઠા છીએ.
बड़ा हरामी हो बेटा।
આપણે કન્યારા સાંધી દીધા છે બધે અને પાછળ બે નળીને ગાયને ચડાવી દીધી છે. તો સારું હાલો, હવે 12 વાગી ગયા છે, જમી લેવી. આપણે ઘેરે તો નહીં હતા. સારું હાલો, હવે પાછા ટાંકા બે ડૂબકી ખાઈ એવી પાછા, તો ટાંકામાં નાવાની મજા વધારે આવે. હાલો, માન કે ગાર્ડન કરવી.
ડમ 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 ડિક્કા ડિક્કા ડમ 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 ડિક્કા ડિક્કા.
નિકુલભાઈ આપણને રસ્તા મળી ગયા છે નાવા હાટુ. એને ફોન કર્યો તો કે હાલો નાવા. ભાઈ કે આપણે તો આગળ એ બાથરૂમમાં નાઈને બહાર આવ્યા હતા. તો હારું હાલો ટાંકામાં
साले तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
નાવા જેવી એની કંઈક મજા જ અલગ છે નાવાની. હા, તરવાનું નાવાનું મારવાનું. સારું હાલો, તો આગળ હનુમાન દાદાના દર્શન કરી પછી આપણે ટાંકે નાવા. તો આપણે હનુમાન દાદા દર્શન કરીએ આવી. ઓલા બે તો નાવા સીધા વી ગયા છે, પણ આપણે તો નાઈને આવ્યા છે ઘેરે. અને દાદાના દર્શન તો કરવા પડે. પેલા ખોડિયાર મને પગે લાગી ગયા, દર્શન કરી આવ્યા. જઈએ હનુમાન દાદા હમણાં થાય આવ્યા નતા. શનિવારે તો આપણે ત્યાં ભજન હતા. એટલે સારું હાલો તો. ઓમ જય હો ધારેશ્વર હનુમાનજી, જય હવનકુંડ અને ધારેશ્વર હનુમાનજી. આપણે સારું હાલો તે દર્શન કરી લઈએ. જય હનુમાન દાદા, જય હો. આપણે હનુમાન દાદાએ દીવાબત્તી કરી અને હવે જઈશું નાવા. સારું હાલો, જય હનુમાન. ઉનાળામાં કાળુ કાકા આપણને તો કાળુભાઈ અત્યારમાં છે ને તડકાના રખડાવે હે. અત્યારમાં કે દુકાને આવ્યો, દુકાને જઈને હું શું કરી? સારું હાલો, બોલાવ્યો છે, જવું તો પડશે જ તે હવે. એ કાળુ કાકા, કાળુ કાકા આપણે ધ્યાન નહીં દે. તો હાલો આપણે ગોળો ખાવા વહી આવી. આ તડકાનો મુન્ના મમ્મી ન્યા ને આ શાંતિભાઈ છે જો ગોળાવાળા. આપણો ગોળો બ્લોગમાં તમે જોયા હતા ને, આ કાલના બ્લોગમાં જ હતા શાંતિભાઈ. સારું હાલો, તો આપણા ગોળા તૈયાર થાય છે ખાવા. જો આ હજી કલર કરવાનો બાકી છે આમાં. કલર કામ કરે શાંતિભાઈ, જો વાટા પ્લાસ્ટર નહીં.
હે Raj Khodal light. આપણે અત્યારે ગેરું કરવાનું છે. આમાં કલર કર્યો છે અને આ કલર રહ્યો ને એની જગ્યાએ ઓલા મકાનમાં ગેરું કરવાનું છે, એટલે વાઘા પહેલી લેવી બીજા, એટલે મેલા થાય તો વાંધો ન આવે. સારું હાલો, આ આપણે તૈયાર થઈ જશે. સારું આવશે ગેરું કરવા. હાલો તે આપણે પાણી છાંટવાનું પહેલાં તો આમાં છાંટવા માંડ્યું, એટલે પછી ગેરું પણ પલ્લી ગયું છે, પછી ગેરું ઓલું કરવાનું છે. સારું હાલો, પાણી હરખું નહીં છટાય. આપણી ડોલ આવી ગઈ નળીએની અને આપણે ભૂમિ આપણી ડોલ આવી ગઈ નળીએ ગેરુની, તો આપણે ગેરું કરવાનું ચાલુ કરી દીધું છે. સારું હાલો. એ મનસુખભાઈ, એ મનસુખભાઈ, મસ્કા કેમ હાલે? સારું હાલો, તો આજનું કામ જો એટલે પહોંચી ગયું છે અને હજી ગેરું કરે છે. આજે ન કરવું પડે ને એટલે મેં કેટલું કર્યું નહીં બતાવું, એટલું તો ખાલી મનસુખભાઈ જ કર્યું છે, બાકી આપણે કર્યું નહીં ઓઇલ પાસે. આપણે તો આખો ભાગ આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે ને મનસુખભાઈ એટલો ભાગ બાકી રહી ગયો છે, સાંજે કરવા આવવાનો છે પાછો. તો સારું હાલો, હવે સાંજે તો કરવા આવશું તો બ્લોગ ઉતારીશું, નકર બ્લોગ પૂરો કરી દેવું સાંજે સાંજે. તો સાંજે કામ ન કરવા આવ્યા એટલે સાંજે ખીજાવાના છે, એટલે બધા સાંભળજો, હું ખીજાય નહીં.